નેકળ નેકળ કીધું ને,
હા હા, તમે મારી પણ જોઈ લેવો.
નેકળ.
ઓ મદનભાઈ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઓ સંજુભાઈ,
જો લો હો.
જતો તો ચોકડી બાજુ ઓટો મારતા હું.
હા તે મન એ ચોકડી સુધી લેતા જો ને.
પણ તમને એક વાત કહું, આ પેલા ચેડિયાભાઈ ને ચેડિયાભાઈ સમજાઈ દેજો જરા.
હા બોલો ને. હા હા, કેમ શું કર્યું ચડિયા ભાઈ?
અલે હું આવતો હતો ગાડી લઈને, બરોબર વળંક હતો તો મેં જોયું નતું, તે જ્યાં આમ આવતા હતા થોડી કડી જવાની હતી ગાડી, તો મને તો જોર જોરથી બે ત્રણ લાફોટો મારી દીધી યાર.
હા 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 હા, એવું એમ?
હા તાણે, અને ગામમાં આમ સરપંચ બાપુ સાહેબ આમ બની જાવ એમ ફરી ગામમાં બધાને મારતા ફરી.
બે ચાર લાપોટો મારી દીધી. અરે તો આખા ગોમમાં એમ જ કરી, સરપંચ ના જેમ જ ફરી.
પણ એવું નહીં ચાલે ને, આપણે એક ગામમાં રહેવાનું ના લડાઈ કરી, સાચી વાત.
એ વાત હાસી, પણ હવે શું કરીએ, આપણાથી તો કશું થાય એવું નથી.
તમે સમજાવો એમ નહીં, ન કે કોઈ કે મારી જાય.
અરે આખા ગોમ વાળા મને કહેવા આવી કે સંજીવભાઈ ઓમ થયું ઓમ થયું, પણ શું કરું, મારા એકલાથી કશું થાય એવું નથી.
આ તો મોટા હતા આપણાથી, એટલે અમે કીધું કે ચલો ને છોડી દઈએ, નહીં મારવા એમ, ના કે હું તો પાડી દેતો પાછો એની, તમને ખબર હે.
હા ના ના, આપણે એવું નહીં કરે, મને ચોકડી સુધી લઈ જાઓ હેડો.
હા લેતો છું ને તમને, પણ સમજાવજો એને, બરોબર.
હા લેતા જજો. હા હા, સમજાય ચોક્કસ.
મારે ગાડીનું સારું કોમ આવી ગયું.
હા તો કરાવી દે, હું આપણે ચિંતા કરાવી દે.
હારું પણ સમજાવજો, ભૂલતા નહીં.
હા ચોક્કસ.
એ ભાઈ હોભળો,
હા બોલો, શું કહેતા?
તમારા ગામમાં માથા ભારે માણસ છે એવો.
માથા ભારે હું છું તમારે કહો તો ખરા.
હા, અરે મારે કોમ હે,
અરે તમે પૂરી વાત કહો તો હું તમને કહું.
થયું એવું છે કે મારા ભાઈને લાફો મારીને આવ્યો હે.
તમારા ભાઈ
હા, એનું ઘોર મને બતાવી દો, એનું ઘોર ચીયું હે બસ.
માથે બાર એનું ઘર તો મેં દેસ્યું હે, પણ હું તમને ઘર નહીં બતાવું, કેમ કે ગામમાં મારે રહેવાનું હે, બબાલ થઈ જાય ગામમાં મને રહેવાની દી.
હા, સબ નહીં બતાવ.
એટલે તમે બીજા ગમે ત્યાં કોઈની પૂછી અને તમે વાત કરી લેજો એમના હંગાથી.
અરે ઉભા રહો લે. ઓ ભાઈ,
અરે તમે બીજા ગમે ત્યાં હું ગમે પૂછીને વાત કરી લેજો.
હારું પણ ઉભા તો રહો, ઉભા રહો, ઉભા રહો. આજે એને માથા ભારે આજે મારા ભાઈને માર્યો હે, પણ આજે તો ટોટિયા હોટિયા ભાગી જાય કે પછી મારા વાળને દાઢીને બધું તૂટી જાય તોય પણ આજે તો હું આજે ફાડી નાખવાના. આજે તો એની દશા બેહી ગઈ, આજે તો એની ખરાબી થઈ ગયા જો.
ઓ ચાડા કાકા,
ઓ સંજુ,
હું થાય રહ્યો તમે?
હેનું
તા ગોમો રાડ્યો નહીં પડાવો,
મેં તો વધી ગઈ હવે.
પણ ગોમો બૂમો હુકા પડાવો, ખોટા ઝઘડા હું કામ કરો?
मेरा बाप भी बदमाश था, मैं भी बदमाश हूँ।
તમારા પપ્પા તો હારા હતા.
આ તો હવે આપણા નામની બૂમ પડવા લાગી. કુકડો બોકડો આપણે જ જોઈને ઓમ હટી જાય. હું ખબર પડી, બે તો સાર ખાતી હોય ને, ઓમ કરી જોઈ રે આપણું એટલે નોમ બળી ગયું ગામમાં.
અરે ગામમાં ભલે નામ બની ગયું પણ ઝઘડા નથી કરો, ખોટી બૂમો નથી પડાવો. બધા કઈ મને આવે આવીને કે ચેડો કાકો આવું કરાવી એમ.
મને તો આવું બધું હોબળી નોમ આમ આમ થઈ જાય છે. આપણા નોમનું નોમ ચાલે હોય.
અરે કોઈક માથાનો મળે તો હું કરો?
અરે આજ સુધી કોઈ પેદા નથી થયો કે આપણે ઓમ કરી જાય.
અરે શાંતિ રાખો, એટલો બધો અભિમાન હારો નહીં.
અરે અભિમાન કઈ, આપણું નોમ જ ચાલ કાફી હે. ચેડો ભાઈ બ્રેન્ડ બ્રેન્ડ એમ કહેવાય એને, બ્રેન્ડ.
ચેડા કાકા, તમારે દારૂ પી પીને શરીર ખખડી ગયું હે, બરોબર? અને બાજુમાંથી ટ્રક જાય ને તો તમે ભોય પડી દો એ વાત જ જા જો તમારા હાટકા સુધી બાયણા આવી જાય, બરોબર? એટલે ખોટી બબાલો નથી કરો, દાદા બનવાની કોશિશ નહીં કરવાની આપણે.
તમને હું ચાંદનો સમજાવું તે સમજી જો. આ તો તમને હું પ્રેમથી કહું હું, તમારી જગ્યાએ જો બીજું કોક હોત ને ચાંદનો પાડી દીધો હતો, રોડ ભેગો કરી દીધો હોત.
ના, હું તમને ખાલી આમ સમજાવું એમ કે દાદાગીરી નથી કરો એમ, એમ કેવા માંગુ.
તમને એક જ વાટીમાં કીધું ને મારા અંગાતે થીસાડો ને કે તમને પાડી દે. આ તો હવે મારે મોડું થાય ને કે તમને એમને એમ જ ઉડાડી દે તમને.
સારું, કોઈક માથાનું મળે તારે ખબર પડે, પછી કહેતા નહીં ગોમમાં આવીને.
જો ને તમે ને કે મારું મગજ હમણાં છટકી જા.
હા.
ઓ વડીલ,
બોલો.
તમારા ગામમાં કોઈ માથા ભારે માણસ ખરો? એ ભાઈ, મેં શું કીધું, તમારા ગામમાં કોઈ માથા ભારે ખરો?
એટલે હું તમને કાર્ટૂન જેવો લાગુ છું એમ કહો પેલા.
ના વડીલ, એવું તો નથી ભાઈ, પણ હું માથા ભારે માણસને હોધું હું.
એરા માણસને તમારે હોપારી આલવાની છે કે પછી કોઈ મેટર હોપવાની છે?
હા હા, હોપારી ચાલવાની હે, પણ એ માથા ભારે હે માણસ થયો એનું મારું મોઢું જોવું હે બસ.
એવું છે એમ ને? એટલે મારા મોઢા પરથી હું તમને કેવો લાગુ એમ તમે મને કહો ને.
દેખો, ખોટું નહીં લાગે પણ એકદમ લુખ્ખા લાગો તમે.
એટલે ઓણા ગામમાં માથાભારી કહો તો એ, ડોન કહો તો એ, બુટલેગર કહો તો એ, હું જ હું. તમારે જે કરવું એ કરી લો.
એટલે માથા ભારે તમે જ હો એમ ને?
હા, હું જ હું. તમારે જેને બોલાવો એને બોલાવી લો.
એટલે તમે જ હો?
હા, હું જ હું.
તમે જ હો એમ ને?
એ વડીલ, ચમ મારો તમે મને?
મારા ભાઈને તમે જ મારેલો ને?
એ.
હમ હમ મારેલો ને. તમે કે તમે
હા, એ
હમ
એ
એ વડીલ, જપો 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 જપો
એ વડીલ,
મારા ભાઈને માર્યો જ તમ.
જપો જપો.
એ મેં નહીં માર્યો.
હું શું હું શું હું શું હું શું? જપો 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 જપો
ના, મારા ભાઈને માર્યો તો,
એ એ વડીલ, આજે તો ઘરે ગુસ્સા વાળો.
જપો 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 જપો. એ વડીલ, પણ હું શું એમ તો કે
મારા ભાઈને માર્યો, માર્યો ચમ.
ચિયો તમારો ભાઈ, ચિયો તમારો ભાઈ.
આજ આજ આજ
અરે અરે, જપો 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 જપો.
આજ આજ મારા ભાઈએ માર્યો. તે જ માર્યો, તે જ માર્યો.
અરે મેં નહીં માર્યો.
પણ ચિયો તમારો ભાઈ એમ?
મારો ભાઈ પીળી પાઘડી વાળો.
તમે ઓમના ભાઈને પીળી પાઘડી વાળા મારેલા કે?
અરે પેલી પાઘડી મારા હમણાં ચો એ નથી આવી તો હું ચીચમ મારું.
એ વડીલ, ઓમનાથી કોક ભૂલ થઈ હશે. એટલે આ ભાઈ આડો હું તો પીની ફરે હે ને બધું આમ મગજ હોનું તો જેલું એટલે જેન તે બોલ્યા કરે એમ.
એવું એમ?
હવ.
એટલે આ તો મારું મગજમાં આવી ગયું આ લટિયાળા, કે તારો લટિયો પણ નાખતો હું કીધું.
અરે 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 અરે, નહીં બોલે, નહીં બોલે, નહીં બોલે વડીલ, નહીં બોલે, નહીં બોલે.
કની કે તું?
ભૂલ થઈ ગઈ, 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 ભૂલ થઈ ગઈ.
કની કે, કની કે?
નહીં બોલે, એના વતીની માફી હું મોગું. હું આ જરીક મગજ જેલું છે, તમે સમજો વાત નહીં એમ.
આ તો છોડ દઉં.
હા હા, જો જો, હવેથી આવું નહીં થાય જો.
આયો મોને તો આવ્યો તે તો પડી વળે ભાઈ.
એટલે પણ તમારા ઝઘડો ચી વાતનો થયેલો આ?
એટલે પેલો મારે ની એ હવારે મારા પર કાઢી નાખતો, એટલે મેં હતી ને ત્યાંની બે ત્રણ લાપોટો છોડી પાડી.
હા હા
એ બીજી તો આજે કોઈ અંગત મેટર જ નહીં કરી મેં તો.
હા હા.
આયો આયો તો મને તોય કાઢ્યા.
એટલે આજો ભાઈ ચમ આયલો તમને ખબર હે? કની હોદવા આયલો ખબર હે?
અરે મને એવું ખબર, પણ મને તો નાઈ ગયો.
એટલે આ તો તમે તો વગર લેવા દેવા એટલા પેટામાં આવી ગયા હું.
એવું
હા, આ બબાલ થેલી મારે પીળી પાઘડી વાળા હંગાત.
આ તમારા લીધે મારે માર ખાવું પડ્યું. તો તમે ચાંદા તો કીધું હોત કે મેં મારે એમ તો.
પણ તમને ચેવો રમાડી રમાડીને મારતો તો પછી મારે હું કરીને કેવું કે આ મી કરેલું ઝઘડો એમ.
હવે મારે મેટર નહીં કરાય કશું નહીં, આ બધું છોડી દેવું પડે. ખરેખર ઘણું વાજ્યું.
હું જીરીક લેટ આવ્યો હોત ની તો આજે તમને રમાડી રમાડીને ભાગોત.
એટલે આ તમારા લીધે મેં માર ખાઈ લીધો, પણ તમારે મેટર હે નહીં થયેલી.
એટલે હોભળો તાણ.
એ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, તું ઉભો રહે.
દેખાતું નથી?
એટલે હું તો મારી સાઈડ હેડેલો આવું.
દેખાતું નથી? આ રોડ કનો હે?
એટલે હું પણ મારી સાઈડ, ભૂલ તો તારી હે એમ.
એટલે રોડ કને લખેલો છે?
એટલે કણી લખેલો હે એમ? કણે લખેલો હે એમ? કણે કણે?
અરે પણ મારો નથી, ઉભા રહો, મારો નથી, ઉભા રહો. મજા નહીં આવે હો? મજા નહીં આવે.
એટલે તું હું કરી લે? એટલે તને ખબર નથી?
અરે મજા નહીં આવે, મજા નહીં આવે.
પણ તું કના હંગાત, કના હંગાત પંગો લે, તને ખબર નથી પડતી?
તું મને ઓળખે?
ખબર નથી પડતી?
તું મને ઓળખે?
ખબર નથી પડતી? એટલે પાછો તું ચો નો ખેતે હું તને ઓળખતો નહીં, ઓળખું એમ.
તું મારા ભાઈની ઓળખે?
એટલે કોણ હે તારો ભાઈ?
ડોન હે મારા ભાઈ.
એવું હેમ? તું ગમે તાની બોલાય લા, હું મલેકપુર નો હું, બરાબર હે?
તો તું જોઈ લેજે તાણી,
હા તો હું જોઈ લે, તું જા.
તું જોઈ લેજે, તું જોઈ લેજે.
હા હા, તું બોલાય લાવ જા.
ડોન બને ને તું જોઈ લેજે.
અરે હા હા, જા બોલાય લાવ જા.
એટલે જાડિયા આ બધું તારું કરેલું હે ને?
પણ ચેડાભાઈ, મને ચો ખબર હતી કે આજે હું આજુ ઉપરાણું લઈને આવે એમ.
એટલે આ ગામમાં માથા ભારે તમે હો, મને ખબર નથી, નકે એને હું હેડે હેડે તમારે ઘેર મેલવા આવતો.
હવે હું માથા ભારે હા,
તમે માથા પર હો, મને આજે ખબર પડી.
પણ તમારે શું કા કેવું પડે કે મારા ગામમાં ડોન હું એમ?
એટલે તો બધી મને એવું એમ હતો કે હું આમ ગામનો માથા ભારે ને બધી રીતે સંસ્કારની બધી રીતે હું છું, પણ આજે મને ખબર પડી ગઈ કે આ બધું તમારામાં એ હે.
અરે ગામમાં તો માઈક આંગળીઓ હાથ ઉપાડે, ખરો દમ હોવો જોઈએ અમારા જેવો. બીજા ગામમાં જઈને જોડીને આવી ને એવો દમ હોવો જોઈએ.
તો ચાંદનું કીધું હોત કે હું છું તારા ભાઈને હાથ લગાડવા વાળો તો ખબર પડી જતી.
પણ ચાંદનો ચેવો ડેગો લઈને આવેલો યાર, એટલે મને તો થોડુંક પાછું પડી ગયું પછી દિલ એમ, મારી જીગર પાછી પડી ગઈ.
ખરેખર હવે ડોને નહીં બનવું કશું નહીં. બધો પાવર ઉતારીને આવી ગયો મારો.
ના ના, તમે તો હજુ તો ગામમાં તો ઘણું રંગ જમાવડો ને તાણે તમે તો.
હવે રંગે નહીં જમાડું કે રંગે નહીં જમાડું,
હારું, તાણી ઘેર જઈને પેલું દુખે હે ને એની હે ને તેલ લગાવીને માલિશ કરજો. હા,
કોઈ કહેતા એકલા નહીં.
ના ના, કોઈ નહીં કહું.
ખરેખર આ ડોન બનવામાં ને બનવામાં મારી કેળો ભાગી ગઈ, એટલે કોઈ ડોન નહીં બનતા, ન કે તમે બનવાની ટ્રાય નહીં કરતા, ન કે મારે જેવું જ છે. હું કીધું.